નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર.
ચળકતી પીળી કેરી દેખાવમાં ગમે તેટલી આકર્ષક લાગે, પણ અંદરથી એટલી જ ખતરનાક સાબિત થઈ શકે છે. ફળોને સમય પહેલાં પાકવા માટે કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ થઈ રહ્યો છે, જેને ખાવાથી અનેક નુકસાન થઈ શકે છે. નિષ્ણાતોના મતે આનાથી કેરીમાં રહેલા પોષક તત્વોનો નાશ થાય છે. તેના સેવનથી પેટ સંબંધિત રોગો, લીવરને નુકસાન થાય છે અને નર્વસ સિસ્ટમ પર ખરાબ અસર પડે છે. સીએમડી કોલેજના રસાયણશાસ્ત્ર નિષ્ણાત ડોક્ટર હર્ષ શર્મા કહે છે કે કેમિકલ ધરાવતા ફળોનું સતત સેવન શરીરમાં ઝેરી તત્વો એકઠા કરે છે. પેટ પર તેની અસર અત્યંત ખતરનાક છે. તે ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે ખતરનાક છે. B T C College of Agriculture and Research Station સાથે સંકળાયેલા વૈજ્ઞાનિક ડોક્ટર અજીત વિલિયમ્સ કહે છે કે કેલ્શિયમ કાર્બાઇડથી પાકેલી કેરીમાં આર્સેનિક અને ફોસ્ફિન જેવા ઝેરી વાયુઓ જોવા મળે છે. આ વાયુઓ લીવર, પેટ અને ચેતાતંત્રને નુકસાન પહોંચાડી શકે છે. ખૂબ પીળી અને ચમકતી કેરીઓ ટાળો. તીવ્ર ગંધવાળી કેરીમાં કેમિકલ હોઈ શકે છે. હળવી ગંધવાળી કેરી જ ખરીદો. જે કેરીઓમાં ધબ્બા હોય છે તે કુદરતી રીતે પાકેલી હોય છે. એક સરખા રંગની કેરી ટાળો. અસમાનતા એ કુદરતી પાકવાની નિશાની છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.